ધર્મેન્દ્ર રોડે તમે ફરતા હોય ત્યારે પોતાના મોબાઈલ અને પાકીટનું ધ્યાન રાખવું. ખોટી દિવાળી બગડી જશે, તમારા રૂપિયા પણ જશે, સાથે ડોક્યુમેન્ટ પણ ખોવાઈ જશે. અત્યારે એક લેડીઝ ગેંગ અત્યારે એક્ટિવ થઈ છે. કોઈ પણ પુરુષ અથવા સ્ત્રીએ મોઢે બાંધેલું હોય તો એનાથી દૂરી રાખવી. પોતાના મોબાઈલ અને પાકીટનું ચોરી થાય છે અત્યારે અહીંયા, ધ્યાન રાખવું. પોતાના મોબાઈલ અને પાકીટ સાચવીને રાખવા, પકડીને રાખવા. જ્યાં વધારે ભીડ હોય ત્યાંથી આઘું જતું રહેવું. જ્યાં વધારે ભીડ દેખાય ત્યાંથી આઘું જતું રહેવું. પોતાના મોબાઈલ અને પાકીટનું ધ્યાન રાખવું. જ્યાં પણ તમને ભીડ દેખાય ત્યાંથી આગળ જતું રહેવું થોડું. મોઢા ઉપર કોઈ પણ બાંધ્યું હોય એનાથી દૂરી રાખવી. કોઈ પણ વ્યક્તિએ મોઢે બાંધ્યું હોય એનાથી દૂરી રાખવી. અહીંયા સીસીટીવી છે, કોણે ચોરી કરી તરત પકડાઈ જશે, પણ મોઢા ખુલ્લા હશે તો ખબર પડશે ને. એટલે તમારી આજુબાજુ તમારી દુકાનમાં પણ કોઈ આવે તો મોઢું બાંધેલું હોય તો ખોલવાનું કહી દેવાનું. કોઈ વ્યક્તિ મોઢે બાંધીને ખરીદી કરવા આવે એને માલ નહીં આપવો. દરેક દુકાનદાર મોઢે બાંધીને આવે એને કોઈ માલ આપવો નહીં. મોઢું ખુલ્લું રાખીને આવે એને માલ આપવાનો. મોઢું ઢાંકીને કોઈ આવે એને માલ વેચવો નહીં. પોતાના મોબાઈલ અને પાકીટનું ધ્યાન રાખવું. મોઢા ખુલ્લા હશે તો ખબર પડશે. પહેલા 10 વાગ્યા પછી ડિલિવરી કરને, અત્યારે ક્યાં ગરદીમાં આવ્યો છે. દિવાળી છે, ખોટી દિવાળી બગડે નહીં તમારી. મોબાઈલ અને પાકીટનું ધ્યાન રાખજો. મોબાઈલ પાકીટ 2 મિનિટમાં ચોરાઈ જાય છે. કાલે 100 થી વધુ મોબાઈલ ચોરાણા છે. પાકીટ અનેક લોકો, અનેક મહિલાઓ બિચારા રોતા હતા ગઈકાલે, પોતાના પાકીટ અને મોબાઈલ ચોરી થતા હતા. ખાસ ધ્યાન રાખો, કોઈ પણ દુકાનદાર મોઢે બાંધીને આવે એને માલ આપવો નહીં. મોઢું ખુલ્લું હશે તો ચોર પકડાઈ જાય. કોઈ પણ વ્યક્તિએ મોઢું બાંધ્યું હોય એનાથી દૂર રહેવું. મોબાઈલ અને પાકીટનું ધ્યાન રાખવું. હર હર મહાદેવ.